જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું આપણા સૈયારા પ્લેટફોર્મ ફોરેસ્ટવાલા યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો વાત કરવાના છીએ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક વધુ એક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ. આપણી ચેનલ ફોરેસ્ટવાલા યુટ્યુબ ચેનલ દ્વારા સરકારી ભરતીની તમામ માહિતી એકદમ સચોટ અને સૌથી પહેલાં મેળવવા માટે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આપણી ચેનલ ઉપર તમને તલાટી ભરતીની ઓલરેડી ગુજરાતીમાં જે official notification છે તેની સંપૂર્ણ માહિતી મળી રહેશે, તો તે જોઈ લેજો. તો આજના વિડીયોની શરૂઆત કરીએ કે તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાત ક્રમાંક ત્રણસો ને છ જે આવનારી ભરતી છે તેનો જાહેરાત ક્રમાંક ત્રણસો ને છ આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની આ ભરતી છે. તો જે પણ ઉમેદવારો આ ભરતીમાં રસ ધરાવતા હોય તેવા તમામ ઉમેદવારો વધુ વિગત માટે G S S B Gujarat dot gov in website છે તેના ઉપરથી મેળવી શકશે અને વેબસાઇટ એડ્રેસ એટલે કે Ojas Gujarat dot gov in ત્યાંથી તમામ ઉમેદવારો છે તે ઓનલાઈન અરજી કરી શકશે. તો વધારે વાત કરીએ તો તમે જોઈ શકો છો કે આ ભરતી આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની છે. જગ્યાની વાત કરીએ તો કુલ સો જગ્યા ઉપર છે તે આવનારા સમયમાં ભરતી કરવામાં આવશે. તો જો તમે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી કરવા ઈચ્છુક છો તો આ ભરતીમાં અવશ્ય ભાગ લેજો. ઓજસ વેબસાઇટ પર મારફત ઓનલાઈન અરજીપત્રક છે તે ભરવાના રહેશે. તે માટેના ઉમેદવારોને જે ઓફિશિયલ વેબસાઇટ આપવામાં આવેલી છે કે Ojas Gujarat dot gov in website ઉપર જે તમામ ઉમેદવારો છે તો ઓનલાઈન અરજી કરી શકશે. તો તે ઓનલાઈન અરજી કરવાની તારીખ મહત્ત્વની તારીખ છે તે સમજીએ તો અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસથી સત્યાવીસ છ બે હજાર રાત્રિના બાર વાગ્યા સુધી છે તે તમામ ઉમેદવારો છે તેના ઓનલાઈન ફોર્મ ભરી શકશે. તો જો માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરજો. તો અરજીની વિગત છે જે તમને website G S S B dot Gujarat gov in website ઉપરથી official notification છે તે મળી રહેશે. આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી દઈશું, જેનાથી આસાનીથી છે તે તમામ મિત્રો છે તે ઓફિશિયલ વેબસાઇટ અને નોટિફિકેશન છે તે આસાનીથી મેળવી શકે. ત્યાર પછી વિગતવાર જગ્યા છે તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો સર્વજ્ઞનું નામ આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની આ ભરતી છે. વિગત ખાતાની વડાની કચેરીનું નામ માર્ગ અને મકાન વિભાગ, એટલે કે આ ભરતી છે તે માર્ગ અને માર્ગ અને મકાન વિભાગ છે તેના હેઠળ આવેલી છે.
હવે આપણે કુલ જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા સો છે. તેમાં જે કક્ષાવાર જગ્યા આપવામાં આવેલી છે મહિલા અને પુરુષો માટેની તે સમજીએ ફટાફટ. તો તમે જોઈ શકો છો કે બિન અનામત સામાન્ય એકતાલીસ જગ્યા છે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગ સો દસ સોરી દસ જગ્યા છે, અનુસૂચિત જનજાતિ કુલ સાત જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ પંદર જગ્યા છે, જ્યારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે કુલ સત્યાવીસ જગ્યા છે, જ્યારે બિન અનામત સામાન્ય એટલે કે જે મહિલાઓ માટે જગ્યા છે તે તેર જગ્યા છે, આર્થિક રીતે નબળા જેની ત્રણ જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા છે, અનુસૂચિત જનજાતિ ચાર જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ કુલ આઠ જગ્યા છે અને કુલ જગ્યા પૈકી અનામત છે તે શારીરિક રીતે અશક્ય એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ ચાર જગ્યા છે, જ્યારે માજી સૈનિક એટલે કે જે સૈનિક છે તેના માટે કુલ દસ જગ્યા છે. વધારે વાત કરીએ આપણે તો ઉપર દર્શાવેલી જગ્યાઓ પૈકી શારીરિક દિવ્યાંગો ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ નીચે પૈકી છે, જે જાહેરાત ક્રમાંક ત્રણસો ને છ. આપણે કુલ વાત જગ્યાની વાત કરીએ તેમાં આગળ કે સો જગ્યા ઉપર છે ત્યાં ભરતી કરવામાં આવશે. તેમાં દિવ્યાંગોની કુલ ચાર જગ્યા છે, તેમાં એ, બી, સી, ડી અને ઈ ઉપર છે તે જાહેરાત ક્રમાંક આપવામાં આવેલો છે. ત્યાર પછી આપણે મહત્વની જે અપડેટ છે તેની વાત કરીશું તો તમે જોઈ શકો છો કે જે આસિસ્ટન્ટ મેનેજર જે દિવ્યાંગ છે તેના માટે જે ક્રાઇટેરિયા રાખવામાં આવેલો છે તે તમે નોટિફિકેશન ઉપરથી મેળવી લેજો. ત્યાર પછી આપણે મહત્વનું જે પગાર ધોરણ છે તેની વાત કરીએ તો આમાં છવ્વીસ હજારના ફિક્સ પગારની નિમણૂક આપવામાં આવશે. ઉપરોક્ત ઠરાવ અન્ય લાભો મળવાપાત્ર છે, એટલે કે પાંચ વર્ષ મુજબ છવ્વીસ હજાર છે તે ફિક્સ પગાર છે તે નિમણૂક જે પણ ઉમેદવારો થાય છે તેને આપવામાં આવશે. ત્યાર પછી આપણે વધારે વાત કરીએ તો સંતોષકારક જણાવેલ સંબંધિત કચેરીમાં સાતમા પગાર પાંચના ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો લે વર્ષના પગાર ધોરણ નિયમિત મેળવવાના પાત્ર રહેશે, એટલે કે વધારેમાં વધારે ત્રેસઠ હજાર બસો સુધી છે તે પગાર છે તે જવાની શક્યતા છે. ત્યાર પછી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પ્રોસેસ ડિપ્લો હોટલ મેનેજર એટલે કે તમારી પાસે હોટલ હોય તેનું સર્ટી હોવું જોઈએ. ત્યાર પછી ગ્રેજ્યુએટ કરેલા હોવું જોઈએ. ત્યાર પછી એટલે કે સ્નાતક છે તેની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. ઉપર દર્શાવેલ સર્વજ્ઞ ભરતીના નિયમોમાં થયેલ શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓ અરજી કરવામાં આવશે, એટલે કે અરજી કરો ત્યારે છે તે ઉમેદવારો ભરતીના નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ વિગતો ધ્યાને લઈ જ ઉપરોક્ત જાહેરાત માટે અરજીપત્રકમાં વિગતો ભરવાની રહેશે, એટલે કે એકદમ સાચી માહિતી છે તે જ આપવી. આ જાહેરાતમાં કોઈપણ બાબતે અર્થઘટના સંબંધે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગે સંબંધિત વિભાગ ખાતાના વડા કચેરીને પરામર્શ કરીને યોગ્ય નિર્ણય લેવામાં આવશે, એટલે કે વિદ્યાર્થીઓએ સાચી માહિતી આપવી. ત્યાર પછી વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી સાડત્રીસ વર્ષ છે તે રાખવામાં આવેલી છે, એટલે કે તમામ ઉમેદવારો અઢાર વર્ષથી ઓછી નહીં અને સાડત્રીસ વર્ષથી વધુ નહીં તેઓ ઉમેદવારો છે તે આમાં ભરતીમાં ભાગ લઈ શકશે. જ્યારે મહિલા ઉમેદવારો, અનામત મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગો જે છે તેને વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવતી હોય છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાર પછી જે આપણે મહત્ત્વની જે બીજી અપડેટ છે તેની જ વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહીજો. ત્યાર પછી મહત્ત્વની જે અપડેટ છે લાસ્ટમાં કે દિવ્યાંગ ઉમેદવારો માટે, દિવ્યાંગ વર્ગના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે ત્યારે તેઓને બિન અનામતમાં ધોરણો લાગુ પડશે. એટલે કે જો કોઈ ઉમેદવારો, એટલે કે દિવ્યાંગ ઉમેદવાર, તે બિન અનામતમાં ધોરણમાં લાગુ પડશે. ત્યાર પછી જે વિવિધ ઉમેદવારોની જે નિષ્ફળતા છે, જો તમારી પાસે રમતગમતના કોઈ પણ સર્ટી હોય તો તેના માર્ક્સ પણ આપવામાં આવશે. ત્યાર પછી શૈક્ષણિક લાયકાત વયમર્યાદા માટે નિર્ધારિત તારીખ, શૈક્ષણિક લાયકાત વયમર્યાદા ઉન્નત વર્ગોમાં સમાવેશ ન થતો હોવો જોઈએ, પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ, આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણ, જાતિનું પ્રમાણ અને અન્ય લાયકાત સત્યાવીસ છ બે હજાર પચીસ સ્થિતિના ધ્યાનમાં લઈ લેવામાં આવશે. એટલે કે અગત્યની અપડેટ કહેવાય કે જે પણ ઉમેદવારોને નોન ક્રિમિનલ, જાતિનું પ્રમાણ અને એટલે કે આર્થિક રીતે નબળા છે તેઓને લાગુ પડતું હોય તેવા સત્યાવીસ છ બે હજાર પચીસ ઉપસ્થિત ધ્યાને લઈ અને આપવાનું રહેશે. તમારી પાસે કમ્પ્યુટરની જાણકારી છે તે બેઝિક હોવી જોઈએ. હવે અરજી કરવાની છેલ્લી લાસ્ટમાં જોઈ લઈએ કે જાહેરાત કરવા સંબંધ મંડળ દ્વારા ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. અનન્વયે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસથી સત્યાવીસ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી છે જે તમામ ઉમેદવારો છે તે ઓનલાઈન અરજી કરી શકશે. તે માટેની website Ojas Gujarat dot gov in website છે જે ઓફિશિયલ, તેના ઉપરથી તમામ ઉમેદવારો છે તે ઓનલાઈન અરજી કરી શકશે. ત્યાર પછી ઉમેદવારો અરજીપત્રક ભરવા માટેનો જે સૌપ્રથમ છે તે ઓજસ વેબસાઇટ ઉપર જવું. ત્યાર પછી છે તે જાહેરાત ક્રમાંક સિલેક્ટ કરવો. જાહેરાત ક્રમાંક ત્રણસો ને છ છે. તો જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આવી સરકારી ભરતીને લગતી માહિતી માટે ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બને રહેજો.